સુરતમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. શાળાએ જતી બસને અકસ્માત નડ્યો છે. સુરતમાં વિદ્યાર્થીઓ ભરેલી બસનો અકસ્માત થયો છે. સ્કૂલ બસ રોડ પર ખાડામાં પલટી મારતા બસ ઝાડ સાથે અથડાઈ હતી. બાળકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. વહીવટી તંત્રની બેદરકારીના કારણે લોકો રોષે ભરાયા છે. સુરતમાં સાકેત ચોકડી પાસે દાંડી રોડ પર સ્કૂલ બસ પાણીના ખાડામાં ફસાઈ ગઈ હતી. ઓલપાડ તાલુકાના ઓરથાન ગામે આવેલી મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની બસમાં 30થી 40 વિદ્યાર્થીઓ સવાર હતા. કતારગામ વિસ્તારમાંથી વિદ્યાર્થીઓને સ્કૂલે લઈ જવાતા હતા. રસ્તામાં પોલ લાઇનનું કામ ચાલતું હોવાથી ખાડો ખોદવામાં આવ્યો હતો, જેથી બસ ખાડામાં ખાબકી ગઈ હતી. બાળકોને બસનો કાચ તોડી સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. સુરતમાં ભારે વરસાદથી સુરત જળબંબાકાર થઈ ગયું હતું. ચોમાસામાં અનેક વિસ્તારોમાં ખાડા પડવાની ઘટના સામે આવી હતી. જો કોઈ દુર્ઘટના ઘટે તો નિર્દોષ બાળકોના જીવની કિંમત કોણ ચૂકવશે તે જોવું રહ્યું.